તો કેમ છો મિત્રો, મજામાં છો? તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ અને કેમ કે આપણે થોડાક દિવસ વ્લોગ નહોતા બનાવી શક્યા, કેમ કે આપણે થોડાક લગ્નની આવી ગયું હતું અને થોડુંક કામ પણ આવી ગયું હતું, તો નહોતા બનાવી શક્યા. તો અત્યારમાં આપણે વાડીએ આવી ગયા. તો આજે કેમ કે બે દિવસ પહેલાં તલ વાવી દીધા છે, તો તેમાં અત્યારે બધા કામ કરે છે. તો કાલે ધોરિયા પણ કરી નાખ્યા હતા. તો આજે પાણી પાવાનું ચાલુ છે અને મોટા ભાઈના ખેતરમાં તલ પણ વાવે છે. આપણે અત્યારમાં નાકા વારવાના છે અને મારા પપ્પા બાસાલી છાંટે છે, તો આપણે ત્યાં જઈશું. તો આપણે ત્યાં જઈને નાકા વારવાના છે. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ નાકા વારવા તલમાં. તો મિત્રો, પાણી પણ ચાલુ છે અને અહીંયા મારા બાની બધા ખાતર નાખે છે અને મારા પપ્પા બાસાલી છાંટે છે અને આ બાજુ મોટો ભાઈ તલ પણ વાવે છે બીજા, અને હું પાણી વારતો વારતો ચણા ખાઉં છું. તો મિત્રો, ચણા પણ ખાવી છે ને પાણી પણ વારવાનું છે, કેમ કે ઉજાગરા હતા તો થોડોક સૂઈ ગયો હતો, એટલે આજે મોડો આવ્યો છું. 10 વાગી ગયા હતા વાડી આવતા. તો મિત્રો, હવે પછી આપણે બીજી વાડી છે અમારી ઘરની, ત્યાં 10-12 દિવસથી ગયો નથી, તો આજે બપોર પછી અહીંયા જવાનું છે. તો ત્યાં લગી આપણે નાકા વારશું, પછી આપણે જઈશું અમારી ઘરની વાડીએ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ અમારી ઘરની વાડીએ. તો મોટો ભાઈની નાકા વારે છે ને હું ફૂલની જોવા આવી ગયો તો, કેમ કે ફૂલ વાવ્યા તો ઘણો ટાઈમ થઈ ગયો, તો ઘણા બધા થઈ ગયા છે. અને બીજા રોપ કર્યો તો તે પણ કેટલો બધો થઈ ગયો છે, આમાં ઘણો બધો રોપ થઈ ગયો છે. અને થોડાક ફૂલ બીજા પણ છે તે વાવ્યા હતા, તો તેની અત્યારે છાંયો પડે છે તો બહુ વધી નથી શકતા, એટલે આપણે એને ખોદીને આપણે બીજી જ્યાં થોડીક જગ્યા છે ત્યાં આપણે વાવી દેવી. તો ચલો મિત્રો, પહેલાં આપણે ફૂલને ઉમેરીને પછી બીજે વાવી દેવી. તો મિત્રો, અત્યારે આપણે પડામાં આંટો મારવા આવી ગયા છીએ, કેમ કે 10-15 દિવસથી વાડીએ નહોતા આવ્યા. તો અત્યારે આપણે વરિયાળી તો મોટી જબર થઈ ગઈ છે, કેમ કે મારા જેવડી થઈ ગઈ છે, હું પણ નથી બહુ દેખાતો એવડી વરિયાળી થઈ ગઈ છે, તે તમે જોઈ શકો છો મિત્રો, ઘણી બધી મોટી થઈ ગઈ છે. અને અહીંયા જીરું પણ હાવ સુકાઈ ગયું છે, એટલે થોડાક દિવસમાં જીરું પણ ઉપાડવાનું છે. તો જીરું ઉપાડવાનું છે. અને અત્યારે તલમાં બીજી વાડીએ પાણી ચાલુ છે, મોટો ભાઈ આ વાડીએ આ વરિયાળીમાં પાણી ચાલુ છે, બધું પીરે પછી આપણે જીરું ઉપાડવાનું છે. અને અત્યારે હું વાડીએ થોડોક હજારી ગલના રોપ છે તે વાવીને આવ્યો છું. તો હમણાં મિત્રો તમને વાડીએ જઈને હજારી ગલનો રોપ જે વાવ્યો છે તે પણ બતાડું અને ફૂલડા પણ બતાડીશ. તો મિત્રો, હવે આપણે વાડીએ જ્યાં ફૂલ આવે તો ત્યાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, આર્યા એ ફૂલ છે અને અહીંયાથી થોડોક રોપ લીધો હતો અને થોડોક રોપ આની પાછળ છે બીજે ત્યાં લીધો હતો રોપ. હવે અહીંયા બધું નીકળે પછી આ રોપ અહીંયા વાવવાનો છે. અને અત્યારે આપણે બીજા થોડાક રોપ કર્યો તો તેને પણ વાવ્યો અને અહીંયાથી પણ થોડોક લીધો છે. તો મિત્રો, અહીંયા પણ એક અલગ પ્રકારનું બીજા સફેદ પણ હતું, તે બધા અહીંયા વાવી દીધા છે આ બાજુ, અને અહીંયા આ બાજુ બધે વાવી દીધા છે. તો મિત્રો, અહીંયા આપણને સફેદ પણ હજારી ગલ મળી ગયા હતા અને લાલ કેસરી પણ છે, તો આપણે તેને વાવી દીધા છે. અને હવે આપણે વાડીએ આંટો પણ મારી લીધો છે. તો હવે આપણે જઈશું ઘરે. ઘરે જવાનું કેમ કે ત્યાં તલમાં નાકા વારવાના છે એટલે. તો હવે આપણે આંટો મારીને જઈશું ઘરે. તો મિત્રો, અત્યાર સુધી આપણે તલમાં નાકા વારતા હતા બપોર પછી. તો અત્યારે અમે 4થી 5 વાગી ગયા છીએ. તો અત્યારે સડલા જવાનું છે કેમ કે કામ આવી ગયું છે એટલે. તો ચલો મિત્રો, હવે આપણે હું અને મારો ભાઈબંધ છે તે બે સડલા જઈશું અને મારા બા મારા પપ્પાની બધા નાકાની વારે છે. મોટો ભાઈ વાડીએ છે તે નીકળી ગયા છે, પછી હોન્ડા લઈને જવાનું છે સડલા. તો ચલો મિત્રો, હવે મળીશું આપણે આગળના નવા વ્લોગમાં. તો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં.